ગીર સોમનાથ જિલ્લામાં ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે વેરાવળ એસટી ડેપોના વર્કશોપ, કોડીનાર ડેપોના વર્કશોપનું અને આકોલવાડી એસટી બસ સ્ટેશનનું ઈ લોકાર્પણ અંદાજિત 10 કરોડના ખર્ચે કરવામાં આવેલું હતું. આ તકે હર્ષ સંઘવીએ જણાવેલ કે આવનારા દિવસોમાં અમદાવાદ તેમજ લાંબા રૂટની વોલ્વો બસો સોમનાથ સુધી ચાલુ થવાની છે અને યાત્રીઓની સુવિધામાં વધારો થશે. આ કાર્યક્રમમાં રાજકોટ ધારાસભ્ય ઉદય કાનગડ, જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયા, પૂર્વ ધારાસભ્ય રાજશ્રી જોટવા સહિત જિલ્લાભરમાંથી ભાજપના અગ્રણીઓ અને એસટી વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.
આજ રોજ રાજ્ય સરકારશ્રી દ્વારા તમામ ગુજરાતના જુદા જુદા શહેરો અને દરેક જગ્યાએ જે એસટીના બસ સ્ટેશન છે કે વર્કશોપ છે એ બનાવવાની જે કામગીરી ચાલી રહી છે, તેમાં જુનાગઢ વિભાગમાં વેરાવળ ડેપોના ડેપો વર્કશોપનું નવનિર્માણ કરવામાં આવેલું હતું. તે જ રીતે આકોલવાડીનું બસ સ્ટેશનનું પણ નવનિર્માણ કરવામાં આવેલું હતું અને તે જ રીતે કોડીનારનું પણ ડેપો વર્કશોપનું નિર્માણ કરેલું હતું. આ તમામનું માનનીય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ દ્વારા આજે ત્રણેયનું, જેમાં વેરાવળ ડેપોનું લોકાર્પણ કરવામાં આવેલું છે અને વેરાવળ ડેપો સિવાય કોડીનાર ડેપોના અને આકોલવાડી બસ સ્ટેશનનું એ લોકાર્પણ કરવામાં આવેલ છે. આ તમામ કામોની કુલ 10 કરોડ રૂપિયાથી વધુ કિંમત હતી અને આ તમામ ખાસ કરીને મુસાફરોની સુવિધા વધે અને વધુમાં વધુ આ ગુજરાતના તમામ પ્રજાને લાભ મળે એવા રાજ્ય સરકારશ્રી દ્વારા અદ્યતનમાં અદ્યતન 25મી સદીમાં પણ તમામ સગવડ મળે એ મુજબનું આયોજન કરીને આ તમામ ત્રણે ત્રણ લોકોની મુસાફરો માટે સુવિધાયુક્ત આ ત્રણે નિર્માણ કરેલ છે, જે આજે લોકાર્પણ કરેલ છે.
વેરાવળ મુકામે બાંધવામાં આવેલા નવા વર્કશોપ ડેપોના લોકાર્પણ પ્રસંગે, આંકોલવાડીમાં નવું એસટી બસ સ્ટેશન અને કોડીનારમાં નવો ડેપોનું આજે અહીંથી લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. અને આ કાર્યક્રમમાં મારી સાથે મંચ પર ઉપસ્થિત આદરણીય ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડ, સંજયભાઈ કોરડિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી મંજુલાબેન, પલ્લવીબેન જાની, ડોક્ટર સંજયભાઈ પરમાર અમારા નવનિયુક્ત ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ છે, શ્રી જશાભાઈ બારડ, શ્રીમતી જયાબેન, શ્રી કાલુભાઈ, શ્રી જીતુભાઈ પરમાર, કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાજી, શ્રી રાજસીભાઈ, રવિભાઈ નિર્મલ અને સોમનાથ જિલ્લાના પ્રભાસ પાટણ વેરાવળ નગરના સૌ નગરજનોને સર્વપ્રથમ તો હું આ બધી જ નવી વ્યવસ્થાઓ બદલ તમને સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું. એસટીની આ બધી જ વ્યવસ્થાઓનું ખાતમુહૂર્ત બી મેં જ કરેલું અને આજે લોકાર્પણ બી મને કરવાનો અવસર પ્રાપ્ત થયો. થોડા સમય અગાઉ જ ગીર સોમનાથ જિલ્લાના બધા જ નાગરિકોને વધુમાં વધુ બસોની વ્યવસ્થાઓ મળી રહે તે માટે આપણે એસટી વિભાગમાં ગીર સોમનાથ જિલ્લામાં અનેક નવી વ્યવસ્થાઓનું ખાતમુહૂર્ત કર્યું હતું અને આજે સોમનાથ દાદાના આશીર્વાદથી આ બધી જ વ્યવસ્થાઓ આપ સૌ માટે લોકાર્પણ કરીને ખુલ્લી મૂકવામાં આવી છે. ખાસ કરીને આ વર્કશોપ, બસ સ્ટેશન અને કોડીનારનું ડેપો, આ બધું જ ભેગું કરીએ તો 10 કરોડથી વધારે કામોનો આજે લોકાર્પણ અહીંયાથી કરવામાં આવ્યું છે. સોમનાથ દાદાની અસીમ કૃપાથી આવનારા 10 દિવસમાં અમદાવાદથી સીધા સોમનાથ દાદાના મંદિરે પહોંચી શકો તે માટે દેશની સૌથી લેટેસ્ટ વોલ્વો બસોની શરૂઆત કરવા જઈ રહ્યા છે. અને એ સોમનાથ દાદાના નામની આ બસો આવનારા દિવસે સોમનાથ દાદાના ભક્તોને, માત્ર આ જિલ્લાના રહેવાસીઓને જ નહીં પરંતુ હજારો નવા ભક્તોને અહીંયા સુધી પહોંચાડવા માટેની સુવિધાઓ ઉપલબ્ધ કરાવશે. તમે કલ્પના કરો કે આપણા સોમનાથ દાદા પહેલું જ્યોતિર્લિંગ અને એ સોમનાથ દાદાના દર્શન અર્થે લોકો આવી શકે તે માટે જો એક પછી એક કોઈ પ્રયાસ કરવામાં આવ્યા હોય ને, તો એનો શ્રેય માત્ર ને માત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબને જ આપવો પડે.
વેરાવલ સુધી ટ્રેન પહોંચી. જે ટ્રેનનું કનેક્શન આપણે મળતું નતું એવી ટ્રેનો અહીંયા આવી. દીવમાં ડાયરેક્ટ ફ્લાઇટો આવી. આજે મારી જોડે હું દીવની ફ્લાઇટમાં ઉતર્યો ત્યારે મેં જાણ્યું તો જેટલાને પૂછ્યું એ બધા દીવ ઉતર્યા તો ખરી, પરંતુ આવવાના હતા સીધા સોમનાથ દાદા પાસે.